સમજાય કાંઈ? તો ભાઈ બધાની શોભા પાંચ વર્તમાનથી છે, મારી કે તમારી. સમજણ પડે? એમ તમે ધર્મ પાળો ને તો અમને ગમે, અમે ધર્મ પાળીએ તો તમને ગમે. અને જે જેટલો ધર્મ પાળે ને એટલી જ વાત કરી શકે. નકર હું કંઈક વાત કરવા તો કોની માથે આવે? મારી માથે જ આવે. ખ્યાલ આવે? તો કેવો ભાર પડે? ન પડે મારા ભાઈ. જો, એટલે પાંચ વર્તમાન તો આપણા પ્રાણ છે, તો એનો અવગુણ તો આવે. અને અવગુણ નહીં, વચનામૃતમાં ત્યાં સુધી છૂટ આપી કે વર્તમાનનો બહુ ભંગ કરે તો એ બાય હોય કે ભાઈ હોય, શું કરવાનું? એને કાઢી મૂકવાનો. અને ઓલી આત્માના, હવે મૂળ વાત ઉપર આવી. આત્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બીજા કયા સાધુ હતા આપણે પ્રશ્ન પૂછનાર દેવાનંદ સ્વામી, આ બધાની જે ચર્ચા છે ને એ તો નોર્મલ વાતમાં છે કે કોઈને બોલવાનો સ્વભાવ હરખો ન હોય, કોઈને બેસવાનો ન હોય, કોઈને લેવા દેવાનો હરખો સ્વભાવ ન હોય, કોઈને કઈ કામ કરવાની આળસ હોય, કોઈ બીજી ત્રીજી રીતે વર્તતો હોય, કોઈ બોલી બીજી ત્રીજી રીતે ગાળું દેતો હોય ક્યારેક ભાઈ, એવું બધું કઈ ભૂલ થઈ જતી હોય, તો એવા ઝીણા મોટા સ્વભાવ જેમ તમે સંસારમાં ચલાવી લ્યો છો અને આત્મબુદ્ધિ રાખો છો, એમ આપણે ચલાવી લેવાના. શું કરવાના? આત્મબુદ્ધિ રાખવાની. ખ્યાલ આવ્યો?